કૈલાસ ઉતરી આવા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
એવા દેવો જાઓ તમે દેવલોકમાં જાઓ, એ જી રે દેવો જાઓ કાય, તમે દેવલોકમાં જાઓ, એવા સપના આપીને રાયને આવજો રે.
ચાલ્યા કાંઈ દેવલોકમાં જાય, ઓજી રે દેવો ચાલ્યા કાંઈ દેવલોકમાં જાય, એવા સપના આપીને વેલે રાયા આવજો.
એવા પાર્વતી તમે જાઓ ને કૈલાસ, એ જી રે પાર્વતી કાય, તમે જાઓ ને કૈલાસ, એવા સપના આપીને રાયને આવજો રે.
પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ, ઓજી રે પાર્વતી કાંઈ, એવા પ્રભુને ભીવાડી તમે દેવજો.
અરે હા અજમલ રાજા, તમે મારી મમતા મેલી અને તમે દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે, કારણ કે દેવ બ્રહ્માએ કીધેલું હતું આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. માટે હે અજમલ રાજા, હે અજમલ ભગત, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે.
પૂજારી અપાય પૂજારી.
એક આવા હુએ ની ને હુવા દે ની હું.
પણ પૂજારી ભાઈ, મને સપનું આવ્યું એમ.
બાર બાર સપલા બહાર, સપલા બહાર કાઢો એમ.
હું ભાઈ સપલાની વાત નથી કરતો, સપનું આવ્યું એમ તમને કહું છું.
આયા પૂજા વાળી વાળી ઘડપણ આવ્યું, કારે સપનું ના આવ્યું.
હા,
આ ત્રણ દિન માલપા તમને સપના આવી ગયા આયા?
એમ નહીં, તમને કારે સપનું આવ્યું જ નહીં?
ના રે ના,
તો તમે પૂંજા હારી વાળે કે ન વાળે એમ નામ બે જતા હો.
એવું થતું છે.
હો,
પણ હું માનું નહીં હો સપનું આવ્યું એવું.
કેમ ન માનો?
સપનું આવ્યું કાંઈક નિશાની હોય.
હા, તો આ જુઓ ને મારા હાથમાં રહી.
એટલે હા, હું વળી સપનામાં આવ્યું?
સપનામાં મને શિવશંકર ભગવાન આવ્યા અને કીધું કે અજમલ રાજા, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે.
એટલે હા હા એમ તો દ્વારકા જાઓ તમે, બીજું હું
હા, હું એક ફરી મારા રાજમાં જઈ આવું.
જવું પડશે.
જવું જ પડે ને.
તો તમે રાજમાં જાઓ, બીજા મંદિરે આટો મારું.
તમારે બીજું મંદિર છે
મંદિર તો સાત આઠ દસ છે.
એમ?
હા
બરાબર, તો જઈ આવો તમે.
હા.
અરે દાસી, તારા મહારાજા ઘણા સમયથી જંગલમાં ગયા છે તો હજી કેમ નથી આવતા?
આજે જંગલમાંથી રાજા અજમલ આવી રે.
આવ્યા પોકરણ ગઢની માં, જંગલમાંથી રાજા અજમલ આવ્યા.
એ આજે સ્વામીના દિલ ડરે છે મહરખે જણાય.
કહો તમ દિલડાની વાત, સ્વામીના દિલ રે મરક ભર્યા.
આજે અજમલ કહું ને સખી તમે સાંભળો રે. હે કરું મારા દીવડાની વાત, અજમલ કહું ને સખી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને તમે સાંભળો ને.
એ આજે અમી રે ગયા તા શિવના ચરણો મારે. હે કરવા કાયાના એ કલ્યાણ, અમે રે ગયા તા શિવના ચરણો મારે.
કરવા કાયાના કલ્યાણ અમે ગયા તા શિવના ચરણો.
એ આજે શિવ રે શંકરે સપના આપી રે. હે અજમલ દ્વારકામાં જાવ, શિવ રે શંકરે સપના આપી.
અજમલ દ્વારકામાં જાવ, શિવ શંકરે સપના આપ્યા.
હા સતી, હું શિવના શરણોમાં ગયો હતો અને શિવ શંકર ભગવાને મને સપના રૂપી દર્શન આપ્યા અને કીધું કે અજમલ રાજા, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. માટે હું તમારી પાસે દ્વારકા જવાની આજ્ઞા લેવા આવ્યો છું.
હા સ્વામીનાથ, તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ પ્રભુના દ્વારે જવું ત્યાં ખાલી હાથે ન જવાય, માટે લાડુ બનાવ્યા પોતે સાથે લેતા જાઓ.
બહુ સારું,
એવા સવા શેર ઘીના લાડુ વાળિયા ચાર હોજી રે, સવા શેર ઘીના લાડુ વાળિયા ચાર, એવા પ્રભુને જમાડ્યા પતિ ધામ જો છે.
સાથે આપો ગંગા જમના નદી ઓજી રે, સાથે આપો ગંગા જમના નદી, એવા પ્રભુને દિવાળી તમે પીવજો.
હા સ્વામીનાથ, સવા શેર ઘીના લાડુ છે, પ્રભુને જમાડી આપ પ્રસાદ લેજો. ગંગા જમુનાના નીર છે, પ્રભુના પગ પકડીને શરણામત લેજો.
બહુ સારું. આજે પોકરણ ગઢથી રાજા અજમલ ચાલિયા રે, ચાલિયા દ્વારકાનો જાય. પોકરણ ગઢથી રાજા અજમલ ચાલિયા.
ઓન ચાલ્યા અન દ્વારકાને પોકરણગઢથી રાજા અજમલ ચાલ્યા, હું તો રણ છોડ
આ નાનો નાનો કચરો ઉડી ગયો અને મોટો મોટો કચરો રહી ગયો. બોલ કચરા, તારે જાવું છે કે નહીં? મૂર્ખ, કળિયુગમાં કચરો પણ બોલવા લાગ્યો. સાલ તારે પૂંજા વાળો વાળી
અરે સામે મંદિર દેખાય છે, તો સાલના પૂંજારીને પૂછી જાઉં મંદિર શાનું છે. પૂંજારી, એ ભાઈ પૂંજારી.
દી સડી ગયો. હું
બાપુ, તમારું નામ શું?
દિલીપ બાપુ.
બરાબર, દિલીપ બાપુ.
હા,
આ મંદિર કયા ભગવાનનું છે?
મંદિર રણછોડરાયનું છે.
તો મારે એમને થાળ જમાડવો છે.
આ મંદિરમાં તમારે થાળ ધરવો છે, અહીંયા થાળ જમાડવો છે,
હા, જમાડવો છે, ધરવો નથી.
થાળ જમાડવો છે તો પ્રેમથી જમાડો.
હા, થાળ જમાડવો. હા, એમ. અરે જમાયા વો જશો માના જાયા, એ પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા. અરે ભાત ભાત ના છે શાક, માથે રાંધો દૂધ પાક, પૂરી મોળીને પાપડ તળાયા, એ પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
પૂરી પૂરી મોળીને પાપડ તળાયા, પડી સાંજ તોય ઘેરે ડોયા.
અરે બળે તમારી ટેવ, રોજ ભાવે છે સેવ, કાલ ખાધી તોય ન ધરાયા, એ પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
કાલ ખાધી તોય નો ધરાયા, પડી સાંજ તોય ઘેરે ડોયા.
અરે પ્રભુ યાદી છું રાખો છો માયા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા. અરે રામા મંડળ ના નાથ,
એ રામા મંડળ ના નાથ,
જમો જમો દીનાનાથ, તારા બાલુડા રોષે ભરાયા, એ પડી સાંજ વાલા ઘેરે નો આયા.
એ તારા બાલુડા રોતે ભરાયા, પડી સાંજ રોઈ ઘેરે રોયા.
અરે ભોળા જમુના નાનેર, એઓ સુભદ્રા નવીર, તારા બાલોડા કે ભરાયા એ પડી.